શ્રી કષ્ટભંજન દેવ દાદાને સિલ્વર ડાયમંડ વાઘાનો દિવ્ય શણગાર અને સો કિલો સુખડી અને સો કિલો બુંદીના લાડુનો અન્નકૂટ ધરાવાયો. શ્રી કષ્ટભંજન દેવ દાદાને સિલ્વર ડાયમંડ વાઘાનો દિવ્ય શણગાર અને સુખડી લાડુનો અન્નકૂટ ધરાવાયો હતો. ત્યારે સવારે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટે શણગાર આરતી પરમ પૂજ્ય એકસો આઠ લાલજી સૌરભ પ્રસાદજી મહારાજ દ્વારા કરવામાં આવી. ત્યારે આજે અનેક હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. ત્યારે મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અનેક ભક્તોએ આ અનેરા દર્શનનો ઓનલાઈન તથા પ્રત્યક્ષ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. શ્રી હરિકૃષ્ણ મહિલા મંડળ દ્વારા શ્રી હરિમંદિરમાં શ્રી વાલ્મીકી રચિત શ્રી રામાયણનું બે થી આઠ માર્ચ બે હજાર પચીસ દરમિયાન આયોજન કરવામાં આવ્યું, જેમાં હરિભક્તોએ રામાયણ કથા શ્રવણનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આજે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીના વિશેષ વાઘા અને ધરાવાયેલા અન્નકૂટ વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે આજે હનુમાનજીને પંદર કિલો ચાંદીના ડાયમંડ જડિત વાઘા પહેરાવાયા છે. આ સાથે દાદાને સો કિલો સુખડી અને સો કિલો બુંદીના લાડુનો અન્નકૂટ ધરાવાયો છે. તો કષ્ટભંજન દેવને આજે ચાંદીના એક લાખ આઠ હજારથી વધુ હીરા જડિત વાઘા પહેરવામાં આવે છે. આ વાઘા બનાવવા માટે આઠ મુખ્ય ડિઝાઇનર અને કારીગરોએ લગભગ અઢારસો કલાક કામ કર્યું છે.